અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના ઉધના જલારામનગર 2 વિસ્તારમાં પ્રેમ, ધમકી અને જીતની એક ખતરનાક કહાનીનો કરુણ અંજામ આવ્યો છે. 32 વર્ષીય જીજા સંદીપ ઘનશ્યામ ગૌડાનો પોતાની સાળી પ્રત્યેનો ગાંડપણ ભર્યો અને એક તરફી પ્રેમ એટલી હદે પહોંચ્યો હતો કે તેણે ડબલ મર્ડર જેવો જઘન્ય ગુનો આચર્યો. હત્યા બાદ ફરાર હત્યારા જીજાને ઉધના પોલીસે બાતમીના આધારે ઉધના રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડ્યો છે. હત્યા પહેલા હત્યારા જીજાના આ જ શબ્દો હતા કે જો મમતા મારી નહીં થાય તો બીજા કોઈની નહીં થવા દઉં અને તેને મારી નાખીશ. બુધવારે રાત્રે 9:45 વાગ્યાના સુમારે સંદીપ ગૌડ, પત્ની વર્ષા, સાળો નિશ્ચય, સાળી મમતા અને સાસુ બંધ રૂમમાં બેઠા હતા. આ સમયે સંદીપે ફરીથી મમતા અને તેના પરિવારજનો સામે વર્ષા સાથે છૂટાછેડા લઈને મમતા સાથે લગ્ન કરવાની જીદ કરી હતી. નિશ્ચયે આ વાતનો વિરોધ કરતા સંદીપ ઉશ્કેરાઈ ગયો હતો અને કહ્યું કે જો મમતા મારી નહીં થાય તો બીજા કોઈની નહીં થવા દઉં અને તેને મારી નાખીશ. આ ધમકી સાથે જ તેણે પહેલેથી જ પોતાની પાસે રાખેલા ચપ્પુ વડે મમતા પર હુમલો કર્યો હતો. મમતાએ સંદીપને રોકતા કહ્યું કે હું મારી બહેન સાથે દગો નહીં કરી શકું, મારી બહેનનું શું થશે? આ વાત સાંભળીને ગુસ્સાથી ભરાયેલા સંદીપે મમતા પર આડેધડ ચપ્પુના ઘા મારવાનું શરૂ કર્યું. તેણે કુલ 13 જેટલા ઉપરા છાપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હતી. આ દ્રશ્ય જોઈને વચ્ચે પડેલા ભાઈ નિશ્ચય અને માતાને પણ સંદીપે ચપ્પુના ગંભીર ઘા માર્યા હતા. સ્થાનિકોએ ઘરમાંથી ચીસાચીસનો અવાજ સાંભળતાની સાથે જ 112 નંબર પર પોલીસને જાણ કરી હતી. હાલ ઉધના પોલીસે આરોપી સંદીપ ગૌડ વિરુદ્ધ ડબલ મર્ડરનો ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.